નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર સ્વામિનારાયણ મંદિરે આજે ચોવીસ કલાક અખંડધૂન પૂર્ણાહુતિ રવિવાર સવારે આઠ ત્રીસ કલાકે કરાશે. નરનારાયણ દેવની ગાદીના તાબાના સ્વામિનારાયણ મંદિર વડનગર ખાતે પીઠાધિપતિ આચાર્ય એક હજાર આઠ કોશલેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા ભાવિ આચાર્ય એકસો આઠ વજેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદથી શિક્ષાપત્રી લેખનના બસો વર્ષ સામૈયાના ઉપલક્ષમાં આજે ચોવીસ કલાક અખંડધૂન યોજાશે, જેનો પ્રારંભ આજે સવારે આઠ ત્રીસ કલાકે કરવામાં આવ્યો હતો, જ્યારે પૂર્ણાહુતિ રવિવાર સવારે આઠ ત્રીસ કલાકે થશે. મંદિરના મહંત શાસ્ત્રી સ્વામી નારાયણ વલ્લભદાસજી, કોઠારી શાસ્ત્રી સ્વામી વિશ્વપ્રકાશદાસજી, શાસ્ત્રી સ્વામી અભિષેક પ્રસાદદાસજી, મહંત કાંકરિયા મંદિર અમદાવાદ, સ્વામી ઘનશ્યામ સ્વરૂપદાસજી વડનગર તથા નારાયણ દેવ યુવક મંડળ અને ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા.